Dahod જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન તેમજ યુનિટી માર્ચ યાત્રા અને SIR મતદાર યાદી સુધારણા અભિયાન અંગેની મહત્વની બેઠક કમલમ ખાતે યોજાઈ હતી. તેમજ SIR અંગેની કાર્યશાળા ઉપરાંત બિરસા મુંડાની પણ એકસો પચાસમી જન્મ જયંતિ છે. Dahod જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયા દ્વારા આજની આ બેઠકમાં વિવિધ કાર્યક્રમો અંગે હોદ્દેદારોને વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના ધારાસભ્યો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવનારા ભારતને મજબૂત કરવા માટેનો આ કાર્યક્રમ જે છે એ મતદાર યાદીનો સુધારણાનો, પણ અમે અમારા સંગઠનની દરેક તાકાત સાથે લગાડી અને આ કામ વહેલામાં વહેલું પૂર્ણ થાય એના માટે પ્રદેશમાં કાલે કાર્યશાળા હતી અને આજે એ જ પ્રકારની કાર્યશાળા અમે જિલ્લામાં રાખી છે. અને છ તારીખે દરેક વિધાનસભા દીઠ અમે જે બીએલએ ટુની નિયુક્તિ કરી છે એ લોકોને પણ એનું શિક્ષણ આપી અને વહેલામાં વહેલી આ SIR ની કાર્યક્રમ પૂરો થાય.